નમસ્કાર મિત્રો, આ છે શીતળા માતાનું મંદિર સુઈગામ, જે સુઈગામ ત્રણ રસ્તાથી ભાભર રોડ પર આવેલું છે. શીતળા માતાનું મંદિર હું તમને દર્શન કરાવવા જઈ રહ્યો છું શીતળા માતાના. આ છે મંદિર જે તમે જોઈ રહ્યા છો. વણિયાહરના રોલમાં સુઈગામ વણિયાસર તલાવ છે, ત્યાં શિવ ભોળો રાધેશ્વર બેઠા છે. એની ઉગમણી દિશામાં, ભાભર રોડની ઉગમણી દિશામાં મા શીતળાનું મંદિર છે. આ છે બગીચો, આ રોડ છે. તમને હું દર્શન કરાવવા જઈ રહ્યો છું. સૌ મિત્રો લખજો જય શીતળા માતાજી. અને તમને જો એકવાર તમે અહીંથી ગમે ત્યારે નીકળો તો માતાજીના એકવાર ભગવતીના દર્શન કરજો. આ છે શીતળા માતાનું મંદિર જે સોઈગામમાં આવેલું છે. આ છે બગીચો, અંદર ઝાડખાં વાવેલા છે. આ માતાજીની ધજા, આ સોઈ સુઈગામ માતાજીનું પરાંગણ રોલ છે આખો માતાજીનો. તમે જોઈ રહ્યા છો સામે દેખાઈ રહ્યું વાણિયાસર તલાવ. સૌ મિત્રો એકવાર લખજો છે શીતળા માતાજી. હું તમને દર્શન કરાવી રહ્યો છું. આ મા ભગવતીનું દર્શન છે, કરી અને ધન્યતા અનુભવી. જય મા શીતળા. સૌ મિત્રો જય મા શીતળા દર્શન કરજો અને લખજો જય મા શીતળા. હું તમને દર્શન કરવા જઈ રહ્યો છું. દર્શન કરી અને એકવાર કોમેન્ટમાં લખજો જય મા શીતળા. સૌની મનોકામના પૂર્ણ કરે એવી મારી હૃદયથી પ્રાર્થના. સૌ મિત્રોને જય માતાજી. હું તમને દર્શન કરાવી રહ્યો છું. જય ભગવતી જોગમાયા. આ છે શીતળા માતાનું મંદિર. તમે જો દર્શન કરવા તમને દર્શન કરાવી રહ્યો છું. જય મા શીતળા. એટલે મા માટે જગદંબા મા તો જોગણી અને જપીએ તારા જાપ, અખંડ અખંડ ભગવતી તારા દીવડા જળે, હે મા પ્રગટ પોયા. આ શીતળા માતાનું મંદિર છે. ખોળે ગોગો મહારાજ જે ધરતીનો ધણી, જય શેષનાગ મહારાજ. મહારાજ ગોગા મહારાજને તમને દર્શન કરાવીશું. આ શીતળા માતાનું મંદિર છે, ભગવતીની કૃપા છે. હું ઈશ્વરભાઈ રાજપૂત સુઈગામ. સૌ મિત્રોને જય માતાજી.